ભુજ દશનામ ગોસ્વામી સમાજ પ્રેરિત મહિલા મંડળ અને યુવા મંડળના સહયોગથી શરદ પૂનમ નિમિત્તે રાસોત્સવનું આયોજન કરાયું હતું. આ કાર્યક્રમમાં દશનામ ગોસ્વામી સમાજના દોઢસોથી વધુ બાળકોએ ભાગ લીધો હતો. મહિલા મંડળના પ્રમુખ રસીલાબેન ગોસ્વામીએ જણાવ્યું હતું કે સમાજના હોદ્દેદારો આ યુવા મંડળના સહયોગથી કાર્યક્રમનું આયોજન કરાયું હતું. બાળકો ઉપરાંત સમાજની મહિલાઓ અને સિનિયર સિટીઝનો માટે પણ રાસ ગરબાનું આયોજન કરાયું હતું. ઉપપ્રમુખ દીપાબેન ગોસ્વામીએ જણાવ્યું હતું કે મહિલા મંડળ દ્વારા છેલ્લા ત્રણ વર્ષથી શરદ પૂર્ણિમા નિમિત્તે રાસોત્સવનું આયોજન કરવામાં આવે છે. ભુજ દશનામ ગોસ્વામી સમાજના પ્રમુખ નરેશ ગોસ્વામીએ જણાવ્યું હતું કે મહિલા અને યુવક મંડળ દ્વારા સારું આયોજન કરાયું હતું, જેમાં સમાજમાં લોકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. વિજેતા બાળકોને પુરસ્કૃત કરવામાં આવ્યા હતા. આ ઉજવણીમાં દશનામ ગોસ્વામી સમાજના લોકો સહપરિવાર જોડાયા હતા.
નો શરદ પૂનમનો શરદ રાસોત્સવનો કાર્યક્રમ છે અમારો. મહિલા મંડળ, યુવક મંડળ અને મોટી બોડી બધા સાથે મળી અને અમે આ આયોજન કર્યો છે અને દોઢસો બાળકો ભાગ લે છે આજના આયોજનમાં.
આ અમે શરદ પૂનમનો પ્રોગ્રામ ત્રણ વર્ષ છીએ. નાના બાળકોનો દોઢસો છે અને નાની બાળાઓ, મોટી મહિલાઓ, સિનિયર સિટીઝન બધાના રાઉન્ડ રાખ્યા છે.
ભુજ દશનામ ગોસ્વામી સમાજ પ્રેરિત મહિલા મંડળ તેમજ યુવક મંડળ આયોજિત આજે શરદ પૂનમની ઉજવણી કરવામાં આવી છે ઉજવણી કરવામાં આવી છે. તેમજ આજે આ બધું તમામ કાર્યક્રમ મહિલા મંડળોએ ઉપાડ્યું છે અને બહુ સારા સરસ કાર્યક્રમ કરવામાં આવ્યો છે.